આ ડેમો વિડીયો જોયો કે આપણે આવું સ્ટેટસ એડિટ.
ઓ આ ગાડી વાડીને
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે હું તમને રામાપીરનું સ્ટેટસ એડિટ કરતા શીખવાડે. તો ચાલો આપણે એપ્લિકેશન ખોલી લઈએ. તો પહેલાં જ આપણે કેપકટ ખોલી લેવાનું છે. કેપકટ લોડિંગ થાય ત્યાં સુધી વેટ કરી લેવાનું. આપણે વીપીએન કનેક્ટ કરી લેવાનું, એટલે આપણે કેપકટમાં બધા ઇફેક્ટ ઉપડે. તો ચલો હું ફોટો સિલેક્ટ કરી લઉં. ફોટો આપણે અહીંથી લઈ લેવાનો. આવો આપણે કંઈક ફોટો એડિટ કર્યો છે. અહીંથી આપણે ફોટો એડિટ કરી લઈએ. અહીંથી હું ફોટો એડિટ કરી લઉં છું. આ રીતે આપણે ફોટો એડિટ થઈ જાય પછી આપણે અહીંથી આપણો પાછળનો વોટરમાર્ક ડિલીટ કરી લેવાનો. ડિલીટ કર્યા પછી આપણે અહીંથી એક હું સોંગ લઈ લઉં, જે આપણે મેળવાનું જ છે ફોટા ઉપર. તો અહીંથી હું સોંગ લઈ લઉં. આ સોંગ છે દિલીપ ઠાકોરનું સોંગ છે. ત્યાં સુધી આપણે ફોટો લાંબો કરી દઉં. ફોટો લાંબો થઈ જાય, વધારાનો ફોટો આપણે કાપી નાખવાનો, કાપીને ડિલીટ કરી દેવાનો અને ડિલીટ થઈ જાય. ફરી આપણે બીટ માર્ક મારવાના છે જે સોંગ ઉપર. ચાલો હું બીટ માર્ક મારી દઉં. ઓટો બીટ માર્ક કરી દેવાનો આપણે, તેનાથી કમ્પ્લીટ બીટ આવી જાય.
ઓ આ ગાડી વાડીને ઓ આ ગાડી વાડીને મારું એસી વાળું ઘર.
આપણે આ રીતે કંઈક બીટ સેટ કરી દેવાના. આ રીતે આપણે કટ લગાવી દેવાના, ત્યાંથી આપણે ઇફેક્ટ મેળવી શકાય. ફટાફટ કટ લગાવી દઉં. આપણે ફટાફટ બીટ માર્ક મારી દેવાના, બીટ ઉપર કટ લગાવી દેવાનો.
નેટવર્ક થોડુંક સ્લો હોય છે એટલે એનાથી આપણે કામ ઝડપી થતું નથી. તો હું ફટાફટ બીટ મારું છું, તો તમે વિડીયો પૂરું જોજો, જેથી તમારે વિડીયો બનાવવામાં કોઈ તકલીફ ના પડે. તો આપણે કટ લાગીને કમ્પ્લીટ થઈ જાય છે.
હો આ ગાડી વાડી.
તો પહેલો જ ઇફેક્ટ્સ આપણે એનિમેશન નથી રાખવાનું, આપણે પહેલો ઇફેક્ટ સ્ટાર્ટ સ્ટાર્ટર ઇફેક્ટ રાખવાનો છે. આપણે જ્યાં લોંગ કટ હોય ત્યાં આગળ આપણે આવો ઇફેક્ટ્સ નાખવાનો. તો ચલો તમને ઇફેક્ટ્સ હું બતાવી દઉં. તો આપણે લોંગ કટ છે, હવે અહીંથી એનિમેશનમાં જતું રહેવાનું. એનિમેશનમાં જઈને આપણે આવો ઇફેક્ટ્સ લઈ લેવાનો.
મારું એ
આપણે બધામાં લોંગમાં ઇફેક્ટ નાખી દઉં.
આયુ રમે.
ચાલો તમે ફટાફટ ઇફેક્ટ્સ નાખી દો. આપણે બીજો ઇફેક્ટ્સ આપણે આવો નાખ્યો છે, તો તમને બતાવી દઉં.
તો આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયું. તો તમે જોઈ લો ફોટો આપણે. જો તમારે આવો વિડીયો એડિટ કરવો હોય તો સ્ટેપ બાય સ્ટેપ તમે જોયું ને એ રીતે આપણે
હો આ ગાડી વાડીને મારું એસી વાળું ઘર, પરસેવાનું પુન.
આ રીતે આપણે ઇફેક્ટ્સ મળ્યા છે. આપણે એનિમેશનમાંથી ઇફેક્ટ્સ લઈ લેવાના, બરાબર. તો વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને તમારે ફોટોની લિંક જોતી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને કેપકટમાંથી આપણે એડિટિંગ કર્યું છે, બરાબર. તો જય માતાજી, જય રામાધણી.